જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી સ્વીટ બનાવશું કે જે બારે તો આપણે બહુ જ મોંઘી મળે છે, એનાથી પાંચમા ભાગના પૈસા પણ ઘરે નહીં જોઈએ. એના માટે આપણે 2 વાટકી ખાંડ લેશું. દોઢ વાટકી પાણી નાખી અને ખાંડને ઓગાળી લેશું. ખાંડને ખાલી ઓગાળવાની છે, ચાસણી કે કશું લેવાનું નથી. એક વાટકી આપણે કોર્નફ્લોર લેશું. 2 વાટકી પાણી નાખી ને એને ડાયલ્યુટ કરી લેશું. બીજી વાટકી પાણી નાખી દેશું. 2 વાટકી પાણી નાખી અને આ રીતના ઓગાળી લેવાનો છે પાણીમાં. આ ચાસણી ઉકળે છે, થઈ ગઈ છે. જે આપણે ચાસણી નથી બનાવી પણ ખાંડ ઓગાળી છે, એ ઉકળી ગઈ છે. એમાં અડધા લીંબુનો રસ નાખી દેશું, એટલે જે આપણે કોર્નફ્લોર નાખીએ તો જે ક્રિસ્ટલ પડે એ ના પડે. ઉકળે છે એટલે ધીરે ધીરે આપણે જે આ કોર્નફ્લોરવાળું બેટર છે એ નાખતા જઈશું અને હલાવતા જઈશું. હવે આને મીડિયમ ફ્લેમ ઉપર પકાવવાનું છે, ઉતાવળ કરવાની નથી, એટલે લચકા પડતું થઈ જશે. વચ્ચે વચ્ચે આપણે ઘી નાખવાનું છે. અત્યારે ઉકાળશું એકદમ. જો ઉકળીને બંધાવાનું ચાલુ થઈ ગયું છે. મીડિયમ ફ્લેમ ઉપર હલાવીએ જ કરવાનું છે આ રીતે. ફાસ્ટ ગેસ રાખવાનો નથી. એક ચમચી ઘી નાખશું. જો ટ્રાન્સફર થવા માંડ્યું છે સરસ. ધીમા ગેસે પકાવવાનું કારણ એ છે કે જો ઝડપથી પાકી જશે તો કચાશનો ટેસ્ટ આવશે, તમારો જે હલવો છે સારો નહીં બને. હજી આપણે એમ થાય કે આ લચકા પડતું થઈ ગયું છે એટલે થઈ ગયું છે હલવો, એવું નથી, હજી આને પકાવવાનો છે. હજી એક ચમચી ઘી નાખશું. બહુ વધારે ઘી નથી જોતું આ સ્વીટમાં, પણ લસ્ટર માટે થોડુંક આપણે નાખીએ છીએ.
જે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આપણો હલવો બરાબર પાકી ગયો છે. કઢાઈ છોડે એટલે મૂકી નથી દેવાનું, એને ધીમા ગેસે સરખો પકાવવાનો જ છે આ બરાબર. અને છતાં ખબર ન પડે તો સેજ છેલ્લે લઈ લેવાનો છે અને પછી ઠંડો પાડી ને આ રીતે ગોટી વળવી જોઈએ. ગોટી પહેલાં જ વળવા માંડશે, પણ આ કઠણ ગોટી વળે ત્યારે થઈ ગયું એમ સમજવાનું છે. અત્યારે આપણે દશેરામાં અને દિવાળીમાં ને તો આ સ્વીટ એટલી બધી માર્કેટમાં મોંઘી મળે છે ને, જે ઘરે આપણે કંઈ પણ વાર નથી લાગતી, ઓછા સમયમાં ઓછી વસ્તુ અને તરત જ બની જાય છે. જો આ થઈ ગયો છે. હવે આમાં આપણે જો કલર બીજો નાખવો હોય તો બીજો, આપણે કેસર નાખીએ છીએ. કેસરવાળું પાણી કરી લીધું છે ડાયોલ્યું. સારી કંપનીનું કેસર લેશો તો બહુ જ સરસ કલર આવે છે એકદમ. પાણીમાં ઓગાળ્યું છે એટલે મિક્સ કરી લેશું. પાણીમાં કલર સરસ આવે છે. મિક્સ કરી લેશું. જો કેસર નાખો, કેટલો સરસ કલર આવી ગયો છે. અડધી ચમચી એલચી પાવડર નાખી દેશું. મિક્સ કરી લેશું. એક બે ચમચી જેટલા કાજુના ટુકડા અંદર નાખી દેશું. મિક્સ કરી લેશું. જો મગજતરીના બી આપણે નાખવો હોય તો એ પણ નાખી શકીએ. લાસ્ટમાં એક ચમચી ઘી નાખી મિક્સ કરી લેશું, શાઇનિંગ આવી જશે. જો મારી રેસીપી તમને ગમતી હોય અને જરા કંઈ સારી લાગતી હોય તો લાઇક શેર કરજો. વિડીયોમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલી બેલ આઇકોનને પ્રેસ કરજો એટલે મારી રેસીપી પહેલાં તમને આવી. બધી રેસીપીમાં કંઈક અલગ તો હશે જ. થઈ ગયું છે મિક્સ. હવે મોલ્ડમાં કાઢી લેશું. મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લીધું છે, કાઢી લેશું. કાઢી લેશું.
સેટ કરી લેશું. પાથરી દીધો છે. થોડાક કાજુની કટકી ઉપર છાંટી દેશું, ઠંડો પાડી લેશું ને પછી પીસ કરશું. પીસ પાડી લેશું. ઠંડો પડી ગયો છે, સરસ નાના નાના. ને આપણે આમાં કલરનો યુઝ નથી કર્યો, એટલે આપણે ઠાકોરજીને પણ ધરી શકીએ. કેસર ઇલાયચીનો સ્વાદ તો બહુ જ સરસ લાગે. પછી કટ કરી લેશું આ રીતે, અનમોલ્ડ કરી લેશું. હલવાને અનમોલ્ડ કરી લેશું. કરી લીધો છે, સરસ નીકળી ગયો છે. પીસ કરી લેશું, કાઢી લેશું. જો કેવો સ્પોન્જી થયો છે, એકદમ સોફ્ટ, એકદમ. સર્વ કરી દેશું. પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી દેશું. તો તૈયાર છે આપણો આ બોમ્બે હલવો. દિવાળી અને દશેરાની મિક્સ સ્વીટ લે છે, એમાં આવે જ છે આ સ્પેશિયલ હલવો છે. તો એકદમ ઓછી પ્રાઇસમાં આપણા ઘરે બને છે, તો જરૂર ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.